જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે અમારે સેક્શન સેક્શન બનાવવાનું છે. તૂટી ગયું છે બહુ, ચારનું ચલાવતા હતા. જે જો એ પાણી ખૂબ બગડે છે, આટલામાં ગારો પણ ખૂબ થયો છે. બોર છે અમારે, એટલે રોજ પાણી બગડે એ સારું ના લાગે. પાણીનો બચાવ કરવાનો હંમેશા. એટલે આજે અમે કોમ કર્યું છે, કોમ ચાલુ કર્યું છે. સેક્શન ખોલવાનું છે અને ઓનું બધું નવું કામકાજ કરવાનું છે. પાઇપલાઇન સારા લોક નાખવાના છે. જોઈ શકો છો તમે, પાણી ખૂબ બગડે છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અમારા કારીગર છે દશરથજી, સેક્શનનું કામ એક નંબર કરે છે. તમે વિડીયોમાં જોજો, પૂરેપૂરો વિડીયો જોજો. જેવું લાગે કોમ કોમેન્ટ કરજો. જય માતાજી. લઈ લો, બધું લઈ લો, આવો કચરો ના રખાય યાર, બધું કાઢી નાખો. લો લો, આવું ચાલે વળી, દાવદર ના રખાય.
આ બાજુમાં લાવ્યો ફોલે ફોલે. હા તો એ ભલે હાલ ભરા એ ટુકડો.
તો આપણે બધું ફેંચી નાખ્યું છે, ભંગાર બધું કાઢી નાખ્યું છે સાઈડમાં, અને નવું કરવાનું છે કનેક્શન બધું કમ્પ્લીટ. આવું રમણ ભમણ ચાલે નહીં. પાણી કાઢવા માટે કોઈ નહોતું ડોલ બોલ, એટલે આપણે દેશી જુગાડ કર્યો છે આજ. તમે જોઈ શકો છો, આ બાજુથી લોક વાસી દીધો, સીધી પાઇપ વાસી, પાણી પાઇપ ભરાઈ ગઈ. તો જોઈ શકો છો, આ દેશી જુગાડ છે ને. જય માતાજી મિત્રો. તો આપણે બધે સેક્શન ફિટ કરવા માટેનો માલ સામાન આવી ગયો છે. બધી ઓરિજિનલ વીઆઈપી વસ્તુ છે. જોઈ શકો છો, આ છે બોરનો હવાસ્યું, પછી આ છે વાલ લોક કહેવાય. આની કિંમત એક લોકની સત્તરસો રૂપિયા. તો બધું સ્ટાન્ડર્ડ વસ્તુ લાવી છે. વીઆઈપી પાઇપ પણ આવી ગઈ છે, છ ગેજની પાઇપ, સત્તરસોનો એક લોક, એવા ત્રણ લોક લાવી દીધા છે. તમામ વસ્તુ આવી ગઈ છે. એક નંબર કોમ કરવાનું છે. તો વિડીયો પૂરેપૂરો જોજો. તમને કેવું કોમ લાગે છે કોમેન્ટ કરજો. કારીગરનો પણ કોન્ટેક આપશું. જય માતાજી. ખાલી મને ટાઈટ કરવાના છે. રેડી?
ના ના ના, લાઈન થઈ ગઈ લાઈન.
હવ લાઈને થઈ ગઈ, ખાલી ફિટ કરવાના છે.
ના, આ લાઈન એક્ઝેક્ટ અંદરલી.
એ તમારે જોવાનું. રેડી? તમે કારીગર છો.
હા, ઈ તાર ઈ તાર કરવી પડે ને તાર મેન તો પોણી તાર અહીંથી થાય.
પેલો લોક રેડી થઈ ગયો કમ્પ્લીટ?
હા, અરે ફીટ આપણે હાલ નથી કરવાનું, વાર થઈ ગઈ.
હા, એ બરોબર.
આ તો માપ ના એમ ફીટ તો હજી વાર થાય,
તમે ચાલુ રાખો. રેડી? મસ્ત કોમ કરવાનું છે આપણે, જેવું તેવું નહીં કરવાનું.
આખો દાડો થાય ના, આજનો દાડો થાય.
સો કાલે આખો દાડો થતો, લાઇટ બે દાડા પડી રહી ચાલશે.
પાંચની પાંચ વાગે ચાલુ થઈ જાય એમ.
બસ, તો
હા, પોણી નીકળી જાય.
નહીં કરવી પહોંચવાની, થોડુંક મજબૂત થાય પડ્યું રે એમ.
મજબૂત ના, આ મજબૂત નહીં તો તમે તરત તરત એક કલાક લઈને ચાલુ કરી ગયો ને, કોઈ ચિંતા.
ફૂલ ગેરંટી ચમ.
હવ
બસ તો હળો,
એનું ટેન્શન જ નહીં.
કામકાજ ચાલુ જ છે. એક નંબર લોક લગાવી દીધા છે, હવે ફિટિંગ કરવાનું છે. ડાયરેક્ટ બારીથી કામકાજ. જોઈ શકો છો, આ લોક બતાવો ભાઈ, કેવું ફિનિશિંગ કર્યું છે જો ખાલી.
એ ભાઈ આઈ
એક નંબર. બારીથી બધું ફિટિંગ કરીને પછી અંદર ફિટ કરવાનું છે. હવે તૈયારી છે જોરદાર. બધા ઘરના જ કારીગર છે.
આખો બની રે પત બરાબર, આખો બની રે ને આપણે.
બધું જાતે જ કરવા વાળા.
હું તમને પેલા ભાઈ કહેતો,
ફિનિશિંગ તો મારો એક નંબર આવે રો ને.
અલા ભાઈ કમ્પ્લીટ આવશે, પણ એક જ આરી પોસ,
કોમકાજ કોમકાજ હાઈફાઈ છે બધું, જુઓ કે મસ્ત આવ્યું છે.
પણ એક જ આરી પાઇપ હેરાન કરશે યાર.
કારણ કે પહેલાથી એવી રીતે તમે ગોઠવતા ગોઠવતા આવ્યા ને,
એ તો એમ થાય ને તારે.
અમે તો હવે મોંથી ગોઠવતા હોત. બોલો, બધું ઊંધું થાય, આમાં તો મગજ જ ના બે હોત.
ના મારા વાલા, બધું સેટિંગ થાય મોટું
એટલે બધું દુનિયાનું કામ થાય શું લાગે એવું જેવું હજી આખું થઈ રે તારે સારું લાગે, મસ્ત થાય, ચાલુ જ રાખો.
તો રાખવું તો પડશે.
Ready ready. તો જય માતાજી મિત્રો, આપણે સેક્શન બનીને તૈયાર થઈ ગયું છે. સવારના મસ્ત હતા, આખો દાડો છો ચકાચક કોમ કરેલું છે. બધી વસ્તુ પણ સ્ટાન્ડર્ડ વાપરી છે. લોક પણ વીઆઈપી છે, એક લોકના સત્તરસો રૂપિયા જોઈ શકો છો, એકદમ ફ્રી હેન્ડલ વાળા લોક છે. વાહ, ચકલી પણ મેલી છે યાર લેવા માટે, ઉપર હવાસ્યું છે, આરામ સારું. કોમ પણ કારીગર એક નંબર કરેલ છે દશરથજીએ, જોરદાર હો.
કોન્ટેક્ટ નંબર આલ દો.
તો આ છે અમારા કારીગર દશરથજી નાના જામપુરથી, સરસ કોમ કર્યું છે, ધન્યવાદ, thank you, આભાર. જોરદાર ટાઈમ આલ્યો, સવારના હતા એક ધાર્યા કળજ કરીને આખો દાડો કોણ. તો દશરથજી પણ મસ્ત કોમ કરે છે, જોઈ શકો છો તમે ફિનિશિંગ એક નંબર છે ને વિક્રમજી?
એક નંબર હો.
હે
તમે બોર ચાલુ કરો ને, હું ચારા વાળવા મેં કહું.
નીકળો, રેડી, જય માતાજી,
જય માતાજી.
તરત ચાલુ કરો પાંચ વાગે.
રેડી. તો અમારો આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો અમારા વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
વિક્રમભાઈ.